હાલો બધાની રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. રમેશભાઈ આપણી વાડીએ આવ્યો, આપણે બ્લોગ ચાલુ કરવાનો હે.
આને દોથા જેવડો ધોરિયો નાખવાનો તો એમાં જ મને બહાર ગયો કે ધોરિયો નખો ભાઈ.
અમારે ધોરિયો નખો એ બાને ટૂંકમાં બ્લોગ બને ને.
ભાઈ આ સિસ્ટમ તો જો તડીકો કેમેરામાં ઉથમાં જાય.
અમારે તડકો આવે ને કેમેરામાં એટલે અમે ઉથમાં આલીએ તે તડકો નો
આ કઈ સ્થાન હે સીધો
अच्छा, ठीक है, समझ गया।
આવે.
થઈ જાય, કઈ સ્થાન હે.
તો હાલો આપણી પેલા આપણું ટ્રેક્ટર કાઢીએ. કયું ટ્રેક્ટર? બોતેર પાસે. જો આ આપણી ગાય સરે માંડવીમાં. હાલો તો આપણે અટાણે આપણા ડેલા પૂગે ગયા ગોડાઉનમાં. આપણે આ બધા સાધન રાખીએ ટૂંકમાં. જો આપણો આઈસર પડ્યું, ટ્રોલી બધું છે. આ આપણો ટાઈગર છે, જોવે હગો વિદેશથી આપણે લઈ આવ્યો, કેનેડાનો છે,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
કેનેડાથી લઈ આવ્યો. જો આપણો બ્લેક કોબરા પડ્યું ને આજે આપણે આણે કાઢવાનું હે, ધોરિયો નાખવા આણે લઈને જવાનું હે મેસી બોતેર પચાસની. તો હાલો આપણે અણ બહાર કાઢી લઈએ, પાવડો જોડે લઈએ, બરોબર ને રમેશભાઈ?
બરોબર બરોબર, કાંઈક કાંઈક લરો કાંઈક
હાલો તો આપણે નીકળે ગા.
આવડો જોડ લીધો વાહે ભાગીએ
આપણી સાથે ત્રિષાબેન છે, તો આપણે પાવડો જોડે લીધો, એવો ભાગીએ. તો બ્લોગમાં બને રહીજો.
તો હવે સુરેશ નો વિચાર ભગાડવાનો હે, કેવું ભગાડવું તો એ પ્રમાણે આપણે આ એક તો પકડવાનું છે, આ છે નહીં.
આ મજા આવે, ભગાડો મજા આવે.
ઓલાને મોર કર, ઓલા ઝીણકાને મોર કર.
એને મોજ ન કરે જેવી બાપો મારે.
बस हवा निकल गई।
હાલો એને વાહે જવા દઈએ,
આ કામ જો મોટા લોકો
ખોટ માર દેવી ખોટ પલોઠી વારે ને.
પલુટાન બે કે બે હાથી પકડે, પડવાનો ખતરો વધે જાય એમાં સુરેશ આગતો હોય એટલે
જો તે બાપાને આપણે ખિસકાવીએ, ટ્રાફિક જામ કરે ને ભા.
હોરન મારે ધ્રાપથી ખિસકાવે.
હાલો કા નાખવો? આપણે એમાં પૂગે ગા બેઠા વાટ જોવે ને આ થોડાક ઝાડવા હતી. ત્રિષાબેન કેવી મજા આવી
બહુ મજા આવે.
ને. આપણું જો આ બીજું બ્લેક ટ્રેક્ટર આવ્યું, આમ દેશી બાપો લઈને આવ્યા હતા, બહુ મજા આવે.
બહુ એકદમ
આપણે ત્રિષાનું ચેનલ હો, farmer life with Diya and Trisha, એને સબસ્ક્રાઇબ કરતા ન ભૂલતા, બરોબર ને?
રેડી.
એ કે રેડી કમ્પ્લીટ તો રેડી.
રેડી રેડી.
હાલો આપણે ધોરિયા ડાલેંગે.
તો દોસ્તો આપણે ધોરિયો નાખી લીધો ને બીજે ધોરિયો નાખવા જઈએ. જા આવો ધોરિયો થયો,
આકડે
દેહી મામો શીખડાવે.
તો ત્રિષા આખી ઓ ભાઈ, હાલ ત્રિશુ.
તો ત્રિષાની ટ્રેક્ટર રાખવું કે મારે, તો આપણે તે ત્રિષાની દઈએ.
તો ત્રિશુબેન ટ્રેક્ટર આકે. વાહ, તો તમે જોવે હકો ત્રિષાબેન બોતેર પસા આક્યા. ભાઈ ભાઈ, તો આપણી મોજ જોવે હકો તમે. વાહ, વ્યૂ તમે જુઓ બહુ મસ્ત હે. અને ત્રિષાબેન જો, ત્રિશુ હાય કર દે. વાહ દિયા બેન આકે. તો તમે જોવે હકો વ્યૂ બહુ મસ્તીનો અટાણે નીકળ્યું, એક નંબર હે નેચર. આપણે નજારો જોવા કઈ જાવું ન પડે, ઘેરે જ જોવાનો. કઈ રમેશભાઈ?
નજારો એક નંબર હો.
હા હા રમેશ, તાર વાહે વ્યૂ અહીં છે કા?
આ ફુવારા હાલે ને જો હાલે ફીરકી.
વાહ હે ઓ હે. તો આપણે પેલા આ માંડવી ઉપાડી દીધી, અટાણે ભેગી કરીએ, પેલા બાંધેલી. એક તા દેવી બાપો કઈ સંભળાવા નથી દેતો. આ આપણી મગફળી છે, તમે જોઈ શકો. આ વરસાદની આપણે વાવેતર છે, વાવણી. જારો તમને દેખાડીએ. રમેશ દેખાડતા હરખો ફાલ
ફાલ બહુ સારો છે.
કાંઈ ગઈતા તો તમે જોવો આ બાવીસ નંબર
બાવીસ નંબર છે, ફાલ સારો છે જો.
ને આ આણ ક્વોલિટી જો આ દોડવાનું.
દોડવામાં બી સારા થઈ ગયા જો.
હા,
આ પાથરા ભરી લે એટલે આપણે પછી ધોરિયો નાખી દઈએ.
તો આ રાકેશભાઈ છે, આપણો માણસ છે. તો આ આપણો મેસીનું લુક અહીંયા આવે એક નંબર. ને આપણો આ જ આ પાવડો છે, ધોરિયો નાખવાનો સ્પેશિયલ આપણે બનાવેલો હતો. આ પાવડો આપણે કુતિયાણે બનાવ્યો હતો. આ આપણે કઈ સાડા છ માં થયો તો સાડા છ હજારમાં. ને આનું રિઝલ્ટ બહુ એક નંબર છે, આગળ તમને દેખાડ્યું.
તો દોસ્તો સુરેશ પાછો સડે ગયો ટ્રેક્ટરમાં. દોર કરીમાં ખોટા દોર કરીમાં
દોર કરે દોર.
ખોટા દોર કરે ખોટા. જા પાવડો આપણી હે રાખણી જો ધોરિયો કી નખાય જો, ખાલી એક ફેરે એક ફેરામાં રેડી આખણી. આ આપણા પ્રોફેશનલ વ્લોગર દિયાબેન વિડીયો ઉતાર. હાય કર દે, હાય હાય.
આ જો આ નથી ના કરે, આ કામ કરવા થઈ ને આ જો માંડવીને ભારી ભરીને મૂકી દીધી. હા,
તો દોસ્તો માંડવી કા તમે જોયો? તો દોસ્તો ધોરિયો નાખવાનું ચાલુ થઈ ગયું.
ધોરિયો નાખવાનું ચાલુ કરી દીધું. જો આ દિયાબેન બોલે છે,
આય રમેશભાઈ બોલે.
આ દેવસી મામન વાહે ઉભાથી જોરદાર ધોરિયો પડે જાય.
દોસ્તો ધોરિયો નાખવાનું મશીન પાકીએ પાવડો.
પાવડો પાવડો જો આવો ધોરિયો પડે. આમાં હજી એક ફેરે મારી દી હોય એટલે આવો આપણે પાવડો અડાડવા પૂરતું જ નહીં રહે.
પાછળના વ્લોગર આપણે ડિસ્ટર્બ કરે દોસ્તો, એના પર ધ્યાન ન દેતા.
ડિસ્ટર્બ તો થાય ભાઈ, તમારો વ્લોગ ઉતારવો નહીં અમારે હારે. આમાં થોડોક વજન ઘટે તે આપણે ભેગા ઉભે જાય. આતા જો આતા જો. ફાઇનલી તો આપણે હેઠે પૂકે ગયા ને ધોરિયો જો આપણે હાવ સીધો દોરી જેવો નાખ્યો. ખાલી બે ત્રણ ગોલાયું હોય, બાકી હાવ સીધો દોરી જેવો જ છે. આ જો લખમણ આવ્યો ખડની ભારી લઈને. કાંથી વાટે આવ્યો લખમણ ખડ?
આ મેં પાડોશી છે લખમણ.
હા, આ કઈ હા ખડ કાંથી વાટે આવ્યો લખમણ?
ખડ આકોરો ઉતું તે વાય ઉપાડે ઈ બધી.
ટ્રેક્ટર ભરાઈ જાય આખું. હા જો લખમણ ટ્રેક્ટર પડ્યું.
ટ્રેક્ટર આખું ઉપાડે જવું.
આ હે ને રમેશ, આ ભાઈ આ સગનાથન છોકરો હે લખમણ,
ટ્રેક્ટર વિના ભેગું નથી થાય. અચ્છા.
સગનાથન છોકરો લખમણ ભાઈ રેડી.
દેરોદર ના હે, દેરોદર ના આપણો સબસ્ક્રાઇબર હે મોટો.
હમ અટાણા ખડ લેવા આવ્યા હતા ગાયું ભીહું હારું. ભારી કામ નો લખમણ. જો અટાણા આ આ અટાણે દી આથી મેં પરહેવો વરગો ભારી કામ કરી દીધું. પોરો ખાય પોરો ખાય.
માટી માટી ઓરિયો ને વાહ જ્યાં એને
આ તા જો ત્રણ ત્રણ મોટરું પાણી હાલે. એક તો બંધ છે અટાણે. તો જો આ મનો મોનાથી આવે. ભારી કામ ન બે બે ત્રણ ત્રણ મોટરું પાણી વારે.
અરે એને જમાવટ તો વાત બીજી ભાઈ.
હા તો ને બે.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
ખેડૂતની મજા તો ખેડૂત પાસે હોય ભાઈ, લાગત નું કામ નથી.
બરોબર છે. બે બે મોટરું પાણી વાળું થોડું હલવું હે કઈ.
ત્રણ હાલે કાકા, બે ને
એક વાં હાલે ઓલે લીમડા પાસે જો, ને બે આ હાલે, ત્રણ મોટરું હાલે ને આપણે ધોરિયો નાખીએ.
ત્રણ ને પાછી આ ચાલુ
દેહી મામા પાછી ત્રણ ચાલુ થાય એટલે સો મોટરું હાલ છે. આ લખમણ ભાઈ ગયો મોટલી લઈને, જો છૂટો સુઈ જ જાય હાવ. નિરાયતી નિરાયતી તો ધોરિયો પડે ગયો આપણો ને આપણે ભાઈ ગયા ઘેર. ને દેહી મામા દિયા ત્રિશાન વાં હે એટલે ટ્રેક્ટર આવે ને સુરેશ જો તાણે મેલ્યો.
એ ઘેર ભાગીએ. તો હાલો આપણે હવે ભાગે એવા ધોરિયો નાખે ને અમીન બાન બેઠા અંબા હારું ને.
સારું સારું. માંડવી હુકાઈ દે, પાણી તો વારવું જોઈએ ને સકાવે.
હા
અટાણે હુકાઈ દે.
તે આપણે બીજું મોટર ચાલુ કરવાની છે, તે હાલો ખેતરમાં ચાલુ કરે આવીએ.
કરી દીજે મોટર.
આ લાઈટ ગંદને ત્રણ ઝટકો મારે ગઈ તો આપણી ભાઈ ગયા મોટર ચાલુ કરવા. ત્યાંથી સુરેશ મોટરસાયકલ કાઢે, બુલેટ પડી ખેતર મોટરસાયકલ લઈને જાઉં મોટર ચાલુ કરવા. જો અમે ભાઈ ગયા બે જણા. ધ્યાન રાખજો ડેલા મારની
નહીં,
નહીં. અચ્છા મુઝે શીખા રહ્યા હે.
આ ગાડી મૂકવાનો વારો નતો આવતો,
ગાડી કીધું ને બહાર ને બહાર પડી.
બાપુની ગાડી હો. તો આપણે ભાઈ સ્પ્લેન્ડર લઈને ઓફ રોડિંગ કરવા
આ જો ખેતરમાં આપણે આમ ટ્રેક્ટર લઈને ગયા હતા ને એ જ રસ્તે આપણે જવાનું છે પાછું.
બહુ મજા આવે આમ. મારા બાપુ કામ કરતા ખેડૂત જેવી મજા લે, જોજે કેવી મજા મજા લે.
ખેડૂત ખેડૂત જેવી મજા મોટરસાયકલ લઈને તાણે મેલવાની.
હા મજા જ કરવા, આમાં મજા જ કરવાની આપણે.
એટલે એમાં જાતા હાલે ને બા ગધડી હે ને સેટ છે ઓલે ખૂણે
જોઈજો મોકું થઈ
બે કિલોમીટર સેટ હું લગભગ થતું અહીંયા જતા આપણે જઈએ ત્યાં. ઓહો જતા આજે આપણે આગળ ધોરિયો નાખ્યો એ નડ્યો અટાણે.
ઓહો અહીંયા ધોર્યો. હા જરીક રિવેશ મારું બર રેડે એ કેડી નહીં ના બકાલો વાવેલ છે
આ કેડી ચડાવ તો અહીં જાઉં.
અહીંયા.
આ વૈશીમાં માંડવી, હા માંડવી નાખીને તાણે મેલ્યું
આવ અહીંયા એક જ રસ્તો હે. તો તમે જોવે હગો
જતા દીધી જાણી.
આપણે મજા આપણે આમે
જો આ મીટર દેખાતું દેખાતું નહીં હોય તમને બરાબર, બાકી પાંત્રીસ ચાલીસ ચાલીસ જાય જો માંડવીમાં.
ચાલી ને ત્યાંથી રમે તો વારે હાવ ફાંકા મારી મીડિયા વાળા બિચારા અહીં સમજે યાર.
ના ના મીટર જોયું તું જો બધા અટાણે જોતી ધીરે આ પાછો ધોરી આવ્યો.
તો આ ઇધર બહુ ડેન્જર ધોરિયા આ ગયા હે.
આ આપણે આગળ નહીં ખાઈ જતા નડે જો પાછા.
આમાં મોટરસાયકલ ઠેકાણામાં જરૂર આપણે ધ્યાન રાખવું જો હે.
ઓહો હો કાંઈ વારું છે ભાઈ.
तो और हम धोरिया फेंक कर निकल चुके हैं
ને ભાઈ ગયા પાછા આપણી છૂટો સ્વીટ.
છોટો સીટ.
આ મોટર આપણી ચાલતી હતી ને આગળ વિડીયામાં આવ્યો છે તમે જોયો હોય તો અટાણે બંધ થઈ ગયું.
પણ લાઈટ વહી ગઈ ઘરની, લાઈટ વહી ગઈ તો મોટર બંધ થઈ ગઈ.
આપણી પાછા ભાગ્યા.
બોલીએ એટલે મોટર તો આપણે પેલા એક મોટર ચાલુ કર્યું, પછી બે વાં ચાલુ કર્યું, પછી બે વાં હાલે.
જો આ લાઈટો છે એમ કે જ્યાં ચાલુ કરવાની છે આપણે એક.
આપણી ટોટલ ટોટલ આપણે પાંચ મોટરો અટાણે હાલે.
હા એક છે કે બે હે?
હા એક છે ને વાં બે હે ને ને આપણી વાં ચાલુ કર્યું ના બે ઉઠ્યું.
ને બે જો આગમ હે ઓલા ખૂણેવા, ને બે આપણે વાડી ચાલુ કર્યું. ચારસો એંશી પાવર આવે જો
ટોટલ મીટર તમે જોવે હગો. હાલે ભાઈ
ચાલુ કરી દીધી જો ના પાણી આવે ગુઆ.
પાછી આપણી આ કાવાનું નામ છે
કાં નામ છે તને ખબર?
નિંજા.
<laughs> નિંજા
નિંજા કામ એસ ટુ આર છે કામ.
એસ ટુ આઠ. વાહ આપણે લેન ભાઈ ગયા પાછા જી હોય સુરેશભાઈ નું આપણું લેન ભાઈ ગયા. જવાલા જવાલા ઉડાડી જાય ને પાછો તો કે આપણે ધીરી આખીએ.
તો આપણી પાછા ભાઈ ગયા.
જો આ ધીરી કહેવાય, આપણે જો પાછા પૂગે આવ્યા જા બીજી.
હા
હા આમાં કાંક છે ને
હા આર્યું રમેશભાઈ ઇધર હે ઇધર.
હા હજાર રહ્યો.
ના આપણે તમે જોવો આ લાખ રૂપિયાનું બારણું તો જોવો તમે.
આ બાણ ના ઓરડી બધી ફેસિલિટી વીઆઈપી છે. આપણી રાત રોકાણ હોય તો રોકાઈ શકીએ એવું છે.
આ આપણે આ આ લોક છે ને, આ લોક આપણી આ કાંઈ ઇઝરાયલ થી મગવેલ છે બરોબર.
જર્મન ટેકનોલોજી લાગે.
હા ને આ બાણું બહુ આ કોઈ સાઈડ નું હોય મળીને તો બહુ રોયલ વસ્તુ છે.
વાહ વાહ વાહ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલા લગભગ આની પચાસ સાઠ વર્ષ થયા તો જો ક્વોલિટી જો એની એક નંબર. હજી એમાં પાણી અંદર નથી ગીરે શકતું.
બહુ ક્વોલિટી બહુ મેન્ટેન કરેલ છે. અમે અમે મેન્ટેન કરી
પાછા સુરસની હાસવાણી વી રહી આમાં પાછા ડૂસો તો મૂર ને જ્યાં ખાવ ચોખ્ખું હરફ ફિંદરાને કઈ હોય ને.
બહુ ચોખાઈ રાખીએ અમે. તો મોટર ચાલુ કરે ને પાછા મળીએ.
અમે બે પાછા નીકળ્યા ગયા જો મોટર ચાલુ કરીને પાછા વાળીએ. પાછો કે કે હું ધીરે આગા જો
ત્યાં ધીરે કે રમેશભાઈ અમારે અહીંયા એસા હી હોતા. સારું હાલો તો આ ગાડી આમ આના ઊભી રાખી દઈએ આપણી.
કાંઈ કાં
તો દે તો આપણે એવા વિડીયો એન્ડિંગ કરી દઈએ. અંધારું થઈ ગયું ને થોડુંક એવું કામ છે અમારે પતાવવાનું.
વિડીયો થોડોક લાંબો થઈ જાય.
ને હવે તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.
હાલો પાછા મળીએ આપણે.